દિયોદર તાલુકાના ગોલવી ગામની ઘટના દિયોદરના ગોલવી નવા પ્રાથમિક શાળાને ગામ લોકોએ કરી તાળાબંધી શિક્ષકની અચાનક બદલી થતા ગામ લોકો થયા નારાજ શિક્ષક દુદાસિંહ ચૌહાણની સુઈ ગામના ધનાણા ગામે બદલી થતા ગ્રામજનોમાં રોષ બદલી નહીં રોકાય તો ઉગ્ર આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી શિક્ષક બે હજાર સત્તરથી ગોલવી નવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા મારું નામ કશનભાઈ વાઘાભાઈ રાજપૂત માજી સરપંચને તાલુકા પંચાયત ડેલી આજે ગ્રામજનો એકઠા ત્યારે શું કરે આમ તો એક બીજાભાઈ સાહેબની મારી બદલી છે બદલી નોટ છે એના માટે ત્યાં બીજાભાઈની બદલી ન થવી જોઈએ કેટલા શિક્ષકોની અંદર શિક્ષકો ત્રણ શિક્ષકો અમે કટ છે બરાબર સંખ્યા ચારસો સાડા ચારસો અને શિક્ષક શિક્ષકો ભાગું છે બરાબર અંગીના સુપડાથી મોડે હળદાના સુપડા સુધી

ગોલવી નવા પ્રાથમિક શાળાના પૂર્વ એસએમસી અધ્યક્ષ આજે શું ગામ લોકોની વેદના છે કેમ આજે ગ્રામજનોની વેદના એટલે છે કે ગોલવી નવા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ચૌહાણ દુદાર સી એસ રાજપૂત ની વહીવટી બદલી એક તરફી પીપીઓ શ્રી નાટિસ નોટિસના હુકમના આધારિત નોટિસ એક સામાન્ય વસ્તુ નોટિસ લઈ એનો જવાબ હોય ખુલાસો હોય ખુલાસો જવા આવવા જવા થતો એમણે બે વખત જેમ ત્રીપીઓ શ્રી મળેલ નહીં પણ દીપીઓ શ્રીને સમણા ગ્રામજનોએ ગ્રામસભાનો ઠરાવ સાથે એસએમસી સાથે તપાસ પહોંચતી હોય જાય કોઈ પણ વહીવટીમાં એમાં ઊંચા પદ કે કોઈ ભ્રષ્ટાચાર કે કોઈ છેડતી એવું કોઈ શિક્ષકે કરેલ નથી અને આજના તંત્રમાં આજના તંત્રમાં બાળકોની ભવિષ્યની ચિંતા છે એની જગ્યાએ સરકારના દર શિક્ષકોની મેકમ હોવા છતાં હાથ શિક્ષક હોવા છતાં શિક્ષકની એક તરફી બદલી કરી ટીપીઓ શ્રી રજૂઆત કર્યો હોવા છતાં પીપીઓએ આચાર્યશ્રી મેડિકલ ઉપર રજા ઉપર હોવા છતાં હુકમ ખોટી રીતે એક તરફી હુકમ કરી બદલી કરી એના માટે આખું ગામ રોષે થઈ અને રોષે થઈને આખું ગામ ભેડો ગ્રામજનોએ તાળાબંધી કરી છે કે આ પુન શિક્ષકની બદલી આ જ શાળામાં થવી જોઈએ વિચારણા થાય અને સરકારને ડીપીઓ સરકાર થ્રી આની કરી તાત્કાલિક આ શિક્ષકની અમારી ખોટ પડે છે શાળાના શિક્ષણ માટે એટલે ભવિષ્ય માટે અમને ન્યાય મળવો જોઈએ એના માટે ગ્રામજનો ધરાવ રચના થાય તો આપ શું ગુજરાતના થાય તો મોહિતિ માર્ગે સતત દેવંદિનો થઈને આના માનના માટે લડત લડશે પણ આ જ શિક્ષકને આ શાળામાં મારા આધારિત મારી પૂર્ણ વરણી થાવી છે